પાણી ભરાતા આમ આદમી પાર્ટી આ મહાપંચાયત રદ કરી હોવાના સમાચાર. એક કલાકે આ આખી ઘટના મામલે પત્રકાર પરિષદનું આયોજન કરાશે. જો કે જે આખી ઘટનામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, આપને દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે.
આવા અનેક કારણોના આધારે આજે આ ખેડૂત મહાસભા બંધ રાખવામાં આવેલ છે. જિલ્લાની અંદર જ ખેડૂત મહાપંચાયતનું ફરી વખત જે આયોજન થશે એની તારીખ તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવામાં આવશે. આજે સભા થઈ શકે એવું પરિસ્થિતિ નથી અને તમામ ખેડૂતોને, તમામ યુવાનોને, તમામ રાજુભાઈ કરપડાના ચાહક મિત્રોને વિનંતી સાથે, માફી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટી દ્વારા આજે સુરેન્દ્રનગર જિલ્લાના Chotila ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું. અચાનક એ ખેડૂત મહાપંચાયતનું આયોજન રદ કરતાની સાથે જ સોશિયલ મીડિયાથી માહિતી આપી હતી. જો કે પાણી ભરાતા આમ આદમી પાર્ટી આ મહાપંચાયત રદ કરી હોવાના સમાચાર. મહાપંચાયત રદ થતાની સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત કર્યા બાદ હવે એક વિડીયો સામે આવ્યો છે. આજે બપોરે એક કલાકે આ આખી ઘટના મામલે પત્રકાર પરિષદનું આયોજન કરાશે. જો કે જે આખી ઘટનામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, આપને દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે. આ એક ખેડૂત મહાપંચાયતનું ગ્રાઉન્ડ છે કે જ્યાં આજે Raju Karapada, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને તમામની વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwal હાજર રહેવાના હતા. જો કે અચાનક એ વરસાદને લઈને અતિશય ભારે વરસાદ એ Chotila અને ત્યાંના આસપાસના વિસ્તારમાં પડ્યો છે, જેને લઈ આ ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કયા પ્રકારે પાણી એ મહાપંચાયતના ગ્રાઉન્ડની અંદર ભરાયું છે. આ Chotila નું ગ્રાઉન્ડ છે. જો કે હવામાન વિભાગે હજુ પણ આવતીકાલ સાંજ સુધી વરસાદની આગાહી કરી છે, એટલે કે હવે આગામી ચોવીસ થી અડતાલીસ કલાકમાં ગુજરાતની અંદર આ મહાપંચાયતનું આયોજન નહીં થાય, એટલે કે આ ખેડૂત મહાપંચાયતનું આયોજન હાલ પૂરતું મોકૂફ કરવામાં આવ્યું છે. આજે બપોરે એક કલાકે જ્યારે પત્રકાર પરિષદ કરવામાં આવશે ત્યારે એ નવી તારીખની જાહેરાત કરાશે. જો કે પહેલા આમ આદમી પાર્ટીએ સોશિયલ મીડિયાના માધ્યમથી એ પોસ્ટ મૂકી હતી અને ગુજરાતના એ ખેડૂતોને માહિતી આપી હતી કે જે ખેડૂતો એ મહાપંચાયતની અંદર હાજર થવા માટે જવાના હતા એ તમામને જાહેરાત એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી આપી. ત્યારબાદ એ જ ગ્રાઉન્ડ ખાતે જે જગ્યા ઉપર આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, Chotila ના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ Raju Karapada સહિતના નેતાઓએ જ્યાં આયોજન કર્યું છે એ આયોજન સ્થળ ઉપરથી જ એક વિડીયો આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. એ વિડીયોની અંદર આપણે દેખાઈ રહ્યું હતું કે કેટલું પાણી ભરાયું છે અને શું હકીકત હતી અને કેટલો વરસાદ ત્યાં પડ્યો છે. જો કે આ તમામને લઈને છેલ્લા કેટલા દિવસથી મહેનત ચાલી રહી હતી, શું એ વરસાદ પડ્યો, કેટલો એ વરસાદ થતાની સાથે જ કેટલા વિસ્તારની અંદર પાણી ભરાયું છે, તેને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ શું સંદેશો આપ્યો, સાંભળો એ પણ.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે Chotila ખાતે ખેડૂત મહાપંચાયત જે થવાની હતી તે અતિશય ભારે વરસાદના કારણે આજે અહીં બંધ રાખવામાં આવેલ છે. બંધ રાખવાનું મુખ્ય કારણ એ હતું કે લોકો આજુબાજુના ગામડામાંથી, આજુબાજુના તાલુકામાંથી જે ખેડૂત સભામાં પધારતા હોય ત્યારે વચમાં નદી નાળા અને જે બધા નાળા છલકાઈ ગયા છે ત્યારે ખેડૂતો આવે, અચાનક એક્સિડન્ટ થાય અને શોર્ટ સર્કિટના કારણે આવા અનેક કારણોના આધારે આજે આ ખેડૂત મહાસભા બંધ રાખવામાં આવેલ છે. એટલે ટૂંક જ સમયમાં Chotila ની અંદર જ ખેડૂત મહાપંચાયતનું ફરી વખત જે આયોજન થશે એની તારીખ તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવામાં આવશે. અને અમારી સાથે જે અહીંના જ મુખ્ય કાર્યકર એવા અજીતભાઈ ખોરાણી જે આ તમામ આયોજન છેલ્લા દસ દિવસથી કરતા હતા, ત્યારે એમને ઘણું બધું દુઃખ લાગ્યું છે અને મને પણ એટલું બધું દુઃખ લાગ્યું છે કે આજે આ ખેડૂત સભા બંધ રહે. અનેક ખેડૂતોના ફોન કોલ આવે છે કે અમે ચાલુ વરસાદમાં પણ ઊભા રહીશું, પણ જે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે એટલે અહીં આજે સભા થઈ શકે એવું પરિસ્થિતિ નથી. અને તમામ ખેડૂતોને, તમામ યુવાનોને, તમામ રાજુભાઈ કરપડાના ચાહક મિત્રોને વિનંતી સાથે, માફી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા જે ઉત્સાહ હતો એને અમે બિરદાવીએ છીએ અને ટૂંક જ સમયમાં Chotila ખાતે ફરી વખત નવી તારીખ સાથે આપણે ખેડૂત મહાસભા કરીશું. તમામ મિત્રોનો આભાર. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે Chotila ખાતે ખેડૂત મહાપંચાયત જે થવાની હતી તે અતિશય ભારે વરસાદના કારણે આજે અહીં બંધ રાખવામાં આવેલ છે. બંધ રાખવાનું મુખ્ય કારણ એ હતું કે લોકો આજુબાજુના ગામડામાંથી, આજુબાજુના તાલુકામાંથી જે ખેડૂત સભામાં પધારતા હોય ત્યારે વચમાં નદી નાળા અને જે બધા નાળા છલકાઈ ગયા છે ત્યારે ખેડૂતો આવે, અચાનક એક્સિડન્ટ થાય અને શોર્ટ સર્કિટના કારણે આવા અનેક કારણોના આધારે આજે આ ખેડૂત મહાસભા બંધ રાખવામાં આવેલ છે. એટલે ટૂંક જ સમયમાં Chotila ની અંદર જ ખેડૂત મહાપંચાયતનું ફરી વખત જે આયોજન થશે એની તારીખ તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવામાં આવશે. અને અમારી સાથે જે અહીંના જ મુખ્ય કાર્યકર એવા અજીતભાઈ ખોરાણી જે આ તમામ આયોજન છેલ્લા દસ દિવસથી કરતા હતા, ત્યારે એમને ઘણું બધું દુઃખ લાગ્યું છે અને મને પણ એટલું બધું દુઃખ લાગ્યું છે કે આજે આ ખેડૂત સભા બંધ રહે. અનેક ખેડૂતોના ફોન કોલ આવે છે કે અમે ચાલુ વરસાદમાં પણ ઊભા રહીશું, પણ જે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે એટલે અહીં આજે સભા થઈ શકે એવું પરિસ્થિતિ નથી. અને તમામ ખેડૂતોને, તમામ યુવાનોને, તમામ રાજુભાઈ કરપડાના ચાહક મિત્રોને વિનંતી સાથે, માફી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા જે ઉત્સાહ હતો એને અમે બિરદાવીએ છીએ અને ટૂંક જ સમયમાં Chotila ખાતે ફરી વખત નવી તારીખ સાથે આપણે ખેડૂત મહાસભા કરીશું. તમામ મિત્રોનો આભાર.
તો આ હતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે જે છેલ્લા પંદર દિવસ કરતા પણ વધારે સમયથી ચોટીલા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન માટે એ તૈયારીઓ કરી રહ્યા હતા અને તમામ ખેડૂતોને વિનંતી પણ કરી રહ્યા છે કે ગુજરાતની અંદર આગામી તારીખે નક્કી કરવામાં આવશે ખેડૂત મહાપંચાયતને લઈને, અને જે ખેડૂતોનો પ્રેમ હતો તેને લઈને પણ તેમના દ્વારા વાતચીત કરવામાં આવી. આ તમામ લોકો એવું કહી રહ્યા હતા કે ગુજરાતની અંદર અતિશય વરસાદની આગાહીના કારણે આ એ ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવી છે. જો કે ખેડૂતોનો સામે એવો પ્રેમ પણ મળ્યો કે ચાલુ વરસાદ તેઓ ઊભા રહેવા માટે પણ તૈયાર છે, પરંતુ આ ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવે. પણ છેલ્લા ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર ગુજરાતમાં વરસી રહેલા વરસાદને લઈને અનેક એવા નદી નાળાઓ અને જળાશયો એ છલોછલ એ વહી રહ્યા છે, જેના કારણે કોઈ પણ પ્રકારની જાનહાનિ ન બને તેને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે આ ખેડૂત મહાપંચાયતે રદ કરવા માટેનો આદેશ એ કર્યો છે, જેને લઈને આપ ગુજરાતના નેતાઓએ આખી આ ઘટના મામલે તૈયારીઓને આખરી ઓપ આપ્યો હતો, તે હવે છેલ્લી ઘડીએ રદ કરવામાં આવ્યો છે. આજે બપોરે બાર સાડા બાર કલાકની આસપાસ આયોજન કરાયું હતું, જો કે અચાનક હવે આ રદ કરવામાં આવી છે ખેડૂત મહાપંચાયત. અને આ ખેડૂત મહાપંચાયત રદ થતાની સાથે જ હવે આમ આદમી પાર્ટી દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો છે. જો કે થોડી વાર પહેલા તેમણે પોસ્ટ પણ મૂકી હતી અને પોસ્ટ બાદ હવે વિડીયો વાયરલ થતાની સાથે જ જે સ્થળ ઉપર આ મહાપંચાયતનું આયોજન હતું તે જગ્યા ઉપરનો જ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે કે જેના થકી ખેડૂતોને ખ્યાલ આવે કે આ એ સભા સ્થળ ઉપર કેટલું પાણી ભરાયેલું છે અને કયા કારણોસર આ ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવી છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે તે Newz Room Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મની કમેન્ટ સેક્શનની અંદર જઈને જણાવજો. અને અત્યારે જ અમારી ચેનલ જો આપ ટીવી પર જોઈ રહ્યા છો તો અમને Newz Room Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર પણ જોઈ શકશો, ત્યાં તમામ સમાચારો એ આપણને ઝડપથી મળતા રહેશે. અને સાથે સાથે જો આપ અમને ડિજિટલ મીડિયા પર જોઈ રહ્યા છો તો જીટીપીએલ પર બસો ને પંચ્યાસી નંબર પર Newz Room આવી ચૂક્યું છે, ત્યાં પણ આપ અમને નિહાળી શકો છો. નમસ્કાર.